નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભરમાં તંત્રની બેદરકારી સામે આવી રહી છે. વાહનોના નિયમના ધજાગરા, સ્થાનિક પોલીસ કેમ ચૂપ બેઠી છે? આવી જોખમી સવારીને નજરઅંદાજ કરી રહી છે. જે ભાભર પોલીસ સ્ટેશનમાં નવા પીઆઈ આવતા જે કામગીરી હાથ ધરી તે ભાભરમાં જે બધાને બીકના જોખમી સવારી પ્રાઇવેટ સાધનો ભરાતા, જે શાળાના બાળકોની કેપેસિટી કરતાં ઘેટા બકરાની જેમ ભરાતા હોય છે, સ્થાનિક પોલીસની નજર સમક્ષ ભરીને જતા હોય છે, છતાં પણ ટ્રાફિક પોલીસ કે પોલીસ કોઈ ધ્યાન આપતું નથી. ભાભર પોલીસના વર્ષના ધજાગરા ઉડાવી જ રહ્યા છે. વાહનોમાં ઘેટા બકરાની જેમ પેસેન્જર ભરીને ભાભરની સ્થાનિક પોલીસ પ્રેક્ષકોની જેમ જોવા મળે છે. વાહન ચાલકોને કાયદો વ્યવસ્થાના ધજાગરાને સ્થાનિક પોલીસની બીક વગર થાય છે. વાહનોમાં શાળાના બાળકો હોય છે, જો અકસ્માત સર્જાયો તો જવાબદાર કોણ? ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ આવી જોખમી ભરેલી સવારી પર કડક કાર્યવાહી કરશે, નહીં તો સ્થાનિક પોલીસને પણ સમજ આપીને વાહનો આવા જોખમી સાધનો જેમાં શાળાના બાળકો ભરાતા હોય તો એવા સાધનોની કડક કાર્યવાહી થાય તેવું ભાભર નગરજનોમાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બનતા ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ આવી જોખમીને શાળાના બાળકો ભરતા વાહનોનો પર કાર્યવાહી થાય, નહીંતર કોકના દીકરો દીકરી અકસ્માતનો ભોગ ન બને તે માટે ભાભર પીઆઈ આ બાબતો પર ધ્યાન દોરે. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.